મોરે મોરો આપી દીધો, મોરે મોરો આપી દીધો અહીંયા. ઈ ઈ ઈ કરી ગયો. હવે કરી ગયા, ઘોડા ખાડામ કરી ગયા, ખાડામ કરી ગયા. આજો આજો આજો, ઉડે તો આયો.
વરસાદમાં છત્રી કાકડો થઈ જાય, લાઈટ કાકડો થઈ ગયો.
ઉડે.
ઉડે તો જાઓ.
છોકરાને ખબર હોય ને.
દાદા લીવર લીવર જાય છે. ફોન નહીં મુકાય, ફોન નહીં મુકાય. અધરો હજાર ઉપર લીધી ગાડી. ટ્રાફિક માલવાઈ ગયા છે જો. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને અત્યારે આપણી હારે છે આ આપણો ધુરંધર. એ ધુરંધર વરસાદી માહોલમાં અહીંયા લઈને આવે મને. એટલે આ વરસાદમાં લઈને આવે મને.
તું લઈને આવ્યો મને, હું થોડો તને તું લઈને આવ્યો ને, આ ગાડી પડી તો તું જ લેવા આવ્યો તો.
હું લઈને એટલે હું લઈને આવ હું લઈને આવ્યો. અચ્છા, હું લઈને આવ્યો. કામ હતું એકાદું એટલે થોડુંક લેવા આવ્યો હતો. વરસાદ પડી ગયો છે આજે ખતરનાક, જોરદારમાં જોરદાર. કાલ કરતા વધારે વરસાદ પડી ગયો આજે. બોલો, આમ જો ખાલી પાણી પાણી ભરાઈ ગયા. કાલ તો આટલું બધું પાણી નહોતું ભરાણું. તો હું તમને બતાવું આગળ કઈ રીતને ક્યાં પાણી ભરેલા છે, બરોબર? મિત્રો એકદમ જડ બંબાકાર થઈ ગયો અમદાવાદ, જોઈ લો ખાલી પાણી ભરાઈ ગયા ઠેર ઠેર જગ્યાએ પાણી પાણી. આમને આવી ગયા લા, આમને આવી ગયા.
હા હા એમ નહીં ભાઈ.
અહીંયા ઓલા છે ખાડા, ખાડા છે, ગટરના ખાડામાં કરી જાવ ને તો મરાઈ જાવ.
હલો, ઓફ રોડિંગ આવશે હવે.
ઓફ રોડિંગમાં નાખી દીધી છે આણે. હવે અહીંયા જો પાણી પાણી ભરાઈ ગયા છે. જી અહીંયા વરસાદનો અંધારું છે. જો ભારીમાં ભારી શક્યતા છે વરસાદ આવવા. જવા દે તું, ઠેર ઠેર જગ્યાએ પાણી પાણી ભરાઈ ગયા છે.
આટલા વરસાદમાં પાણી ન ભરાય જો રોડ હરખો હોય ને તો.
પણ વરસાદ જાજો આવી ગયો એટલે ભરાઈ ગયો.
રોડ હરખો કરવાની જરૂર છે હવે.
રોડ હરખો કરશે હવે. આ કઈક મિત્ર, આ મોટો તળાવ, આ નાનો તળાવ.
કેદી થાય.
નાવું હોય તો પૂગી જાય જલ્દીથી. અહીંયા ખાલી થતા વાર નહીં લાગે. આમ જો રોડ ખાલી, જો આ રોડ છે, આ રોડ છે, આ રોડ છે.
આ જો આ ખાડો મેં આ
હવે કરી ગયા ઘોડા, ખાડામ કરી ગયા, ખાડામ કરી ગયા. અલા અલા યાર, ખાડામ કરી ગયા. ફ્રૂટ બ્રૂટ વાળા જો રોડ જો, આવો કઈ રોડ.
આવડે જો
જમ્પિંગ ઝપાક થાય અહીંયા, જમ્પિંગ ઝપાક. જો ખાલી પાણી પાણી ભરાઈ ગયા છે. શેર કરવા નીકળાય, શેર ને પણ એક કામ છે એટલે નીકળ્યા છીએ અમે. થોડુંક એક નાનકડું એવું શૂટિંગ કરવાનું છે, નાનકડું એવું શૂટિંગ.
હાથ બાર હાથ
આ આ જો, આ ખાલી જો, આ ખાડા જો. ઓહો એ આમ જો ખાલી, આમ જો રસ્તા જો, રસ્તા જો ખાલી. લા યાર, આમાં પછી ગાડીની પથારી ફરે કે ન ફરે યાર. મિત્રો હવે એન્ટ્રી થાય છે કાયદેસર. આમ દરિયો હોય ને દરિયો, એમાં એન્ટ્રી થઈ ગઈ અમારી. જોઈ લ્યો ખાલી કાયદેસર દરિયામાં.
હળવે હળવે ધીમી આખો ધીમી આખો
શાંતિથી સાયકલ સાયકલ દાદી સાયકલમાં. હલો હલો, જોઈ લ્યો ખાલી દરિયો હો. આમ જો દરિયામાં એન્ટ્રી અમારી.
ધીમે ધીમે ધીમે
આમ જો ખાલી પાણી પાણી ભરાઈ ગયા છે. આ વાનું બાનું સ્કૂલમાં સ્કૂલમાં રજા પડી ગયો, છોકરાને મોજ પડી ગઈ.
હળવે હળવે.
સ્કૂલમાં રજા પડી ગઈ, મોજ પડી ગઈ છોકરાઓને.
જો આ દોસ્તો નો ઠેલો.
એ બા જવા દે, જવા દે સાયકલ.
હળવે હળવે.
આ બાજુ હોતે ને દરિયો, એ નકરો દરિયો ને દરિયો થયો છે. આમ જો ખાલી, આમ જો ક્યાંથી ક્યાંથી આવે જો ખાલી, આ લોકો ક્યાંથી આવે જો.
જો ઓલા લોકો કેવું સ્ટ્રગલ કરવું પડે છે બહાર નીકળવા માટે.
ટ્રાફિક જામ થઈ ગયો આટલા વરસાદમાં અહીંયા અહીંયા. જેસીબી બેસીબી પડ્યા, કામકાજ હોય તો કેજો અમને, કોન્ટેક્ટ કરજો આ જેસીબી વાળાનો, બરોબર? જો આ ફોન નંબર છે, બરોબર, ફોન કરી લેજો, એને કોન્ટેક્ટ કરો. આઈસર બાઈસરનું કામકાજ હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરો. આ ભાઈને આ ભાઈને કામ બહુ મોટું હેવી કામકાજ છે.
જેવડા જોઈએ એવડા મળી જાય.
જેવડા જોઈએ આઈસર એવડા તમને મળી જશે. આઈસર કોન્ટેક્ટ કરો, બરોબર? મોરે મોરો આપી દીધું, મોરે મોરો આપી દીધું અહીંયા. એલા એલા અડી ન જાય, એલા અડી ગઈ, રહી ગયા, નીકળી ગયા, નીકળી ગયા, સેફલી નીકળી ગયા એકદમ.
વરસાદની રીતે ટ્રાફિક તો રહેવાનું.
રેલમ છેલ જો ખાલી ગાડીઓની. અરે બહુ દાંત કાઢો હમણાં તો. એક પાપાની પરી એવી હતી, ઉડાડે ગયો કાકા ખીચાણા એક. જોઈ જો હમણાં એકાદો તો આવી છે તમને ઉડાડતો ઉડાડતો. જો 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 આજો આજો, ગાડી ક્યાં જાય છે, ગાડી ક્યાં જાય છે?
ગાડી ક્યાં નાખે?
એ એ એ એ એ હલવા હે હમણાં, હલવા જોઈજે ક્યાંક તો નાખ છે. આજો આ બધા આજે જો ઉડાડતો જાય છે, આ ઉડાડતો જાય છે.
દેખાય નહીં હો, જોજે video.
એટલે એ મોજ પડી ગયો ઘડી કરે. સો જો ખાલી તમે આ હેન્ડ બ્રેક જો ખાલી નીચે, ઓલું છોકરું જો, છોકરું જો રિક્ષા બિક્ષા રેલમ છેલ તે હો. હા જો હાથી હો, હાથી ઘોડો, આને કોઈ નો રોકી શકે, સીધે સીધો વયો જાય હો હરવો. એવી ગાડી લેવી લેવી હોય તો બરોબર.
આજો જાય હો પણ
આજો આજો આજો, ઉડે તો જા, ઉડે તો જા, ઉડે તો જા. યામાહા આવે છો, યામાહા. એટલે હોન્ડા મોજ પડ્યો, હોન્ડા સિટી રિક્ષા જો. આજો આજો આજો, એ ઉડેડ ઉડેડ ઉડેડ, એ મોજે દરિયા લેરી લાલા છે ભાઈ બધા. આ બધા સાઈડમાંથી કટુ મારે, સાઈડમાંથી કટુ મારે.
નવો રસ્તો કાઢ નાખ્યો ને ભાઈ.
નવો રસ્તો કાઢ્યો આ લોકો જો ભાઈ. ભારત વાળા પાસે રસ્તો ખોજવાની તો ખતરનાક ટેકનિક છે બધા પાસે. જો ખાલી આમ રસ્તો છે, બધા રસ્તો અહીંથી કાઢ્યો.
શરદી હોય, વરસાદ હોય.
રસ્તો તો એવો ગોતે ને આ લોકો, આ ખાંચા ગુચીમાંથી ગમે ત્યાંથી રસ્તો તો ગોતી જ લેવાનો ભાઈ. મજા આવી ગયો ઘડીક વાર સો જવાની, કાયદેસર મોજ પડી ગઈ. કેવી મજા પડી એલા,
અરે ભાઈ મોત પડી ગયું કાયદેસર. હાલા વરસાદમાં તો લાંબો પડી ગયો દાદા પણ લીવર ઓછું નહીં કરે.
મજા આવી ગઈ ને. પણ બહાર દાદા લીવર ઓછું નહીં કરો દાદા, લીવર લીવર જાય છે ભાઈ, હું હરવા નીકળ્યા લીવર. જો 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 જો, અગિયાર અગિયારમાં ભણ્યા રહ્યો ભાઈ બસ.
કોમર્સ.
કોમર્સ. આ વરસાદ વિશે તારું શું કહેવાનું છે?
બહુ હેરાન કરી નાખ્યો મને તો.
કેમ
હેરાન રજા આપી સ્કૂલમાંથી?
ના હમ ના, એ સ્કૂલ વાળાને ખબર છે.
કેમ છૂટી ગયા તો રજા નો આપી?
કઈ સ્કૂલમાં ભણશો?
કઈ સ્કૂલ છે?
Seven day.
English medium.
હા,
મને કેમ ખબર પડી ગઈ?
English medium. તને ઇંગ્લિશ આવડે? ગુજરાતી આવડે?
બે.
હિન્દી આવડે?
ગુજરાતી કેવું આવડે?
હા, હિન્દી હતો ના
ગુજરાતી કેવું આવડે?
આ લે લે લે, આને લે આને લે,
ગુજરાતી આવડે.
એ એ ઉડે ઉડે
ઉડે તો જાય હો.
ચાલુ રસ્તામાં આવો ભાઈ, ઉડે તો જા. શું કેવું ભાઈ આના વિશે તારે?
આના વિશે તારું શું કહેવાનું છે કે
આના વિશે તારે શું કેવું?
જેની ભાઈ એક દી આવું કામ કરે,
ભાઈ એક્ટિવા તો બધા પાસે છે, કોઈ એવું તો નથી.
હવે આ બધા જો શાંતિથી હાલે છે, કેમ એમ?
આ બધા શાંતિથી આગળ.
હા
છોકરીઓ કેમ લીવરે લીવર જાય?
એ છોકરીને ન ખબર હોય ને જી કે અધવચ્ચે એક બંધ પડે.
બંધ પડી જાય, હલવાઈ જાય તો મરાઈ જાય ને, બરોબર છે.
હું આગળ આમ ઓલી બાજુથી સ્કૂલેથી આવ્યો કે નહીં, તો ત્યાં આવા બહુ બધા પાણી તળાવ ભરાડા એમાં.
આમ જો આ ભાઈ બંધ પલળી ગયો. હા
બધી ચોકડીએ તળાવ છે.
હા, તો એમાં એક આંટી ની એક બંધ પડી ગઈ ત્યાં તો તે અત્યારે ન્યા ન્યા છે.
સમજી તે
પછી તું મદદ કરવા ગયો કે નહીં ગયો?
હે, ના ના ના, હું આખો યુનિફોર્મમાં છું, નકર તો જા.
મદદ કરવા ગયો તું? તું પલળેલો છો કે નહીં?
ના ના.
પલળેલો નથી ને? હા હું રહ્યું રેનકોટ, રેનકોટ લઈને હો ભાઈ, રેનકોટ આરે ભાઈ, છોકરો નીકળ્યો ભણવા ભાઈ.
હા રે,
કેટલા
આ સવારે જાવું હતું ને એટલે રેનકોટ પહેર્યો. હવાર હવારમાં વરસાદ ચાલુ હતો.
હવે રજા પાડી દેવાયેલા સવારમાં હોય ને, રજા પાડી દેવાય જરીક જરીક વરસાદ. ક્યાં રહેશો તું?
આ ક્રિસ એક્ઝોટિકામાં
ક્યાં? ક્રિસ? આ ક્રિસ છે, આનું નામ ક્રિસ છે.
નહીં નહીં હું નહીં, ક્રિસ એક્ઝોટિક
ક્રિસ
ક્રિસ એક્સોટિકમાં, બરોબર.
એ આપણું જ છે. તમને કઈ વાંધો હોય તો કહેજે ને, એ વાંધો નથી ને?
કેવું ભણવાનું કેવું કાલે?
સારું હાલે.
સારું હાલે. બારમું કેવું જાય? પાસ પાસ થઈ જાય ને?
બારમું હવે ડન, પાસ તો થઈ જાવ.
પાસ થઈ જાય છોકરો, પાસ થઈ જાય બરોબર. પેંડા વેચજે હો બધાને.
પેંડા વેચી
વાહ, પેંડા વેચશે છોકરો ભાઈ. હારો તો હાલો મળીએ.
હવે જાઉં.
હા સારું, હાલો મળીએ.
ચાલો મળીએ.
બસ
Thank you.
Like કરો, લાઈટ જો.
આની બેસનની લાઈટ જો, કાયદેસર લાઈટ જો.
આમ વરસાદમાં છત્રી કાકડો થઈ જાય અને લાઈટ કાકડો થઈ ગઈ.
ઊંચી ઊંચી.
વરસાદમાં છત્રી કાકડો થઈ જાય, આમાં સ્ટેશનની લાઈટ કાકડો થઈ ગઈ.
હા, એ કાગડો થઈ ગયેલા, લાઈટ કાગડો, કાગડાની ચાર્જ જેવી.
કાકડાની ચાંચ જેવી લાઈટ થઈ ગઈ.
બોલો. હા જો છોકરા, જો છોકરાને મોજ પડી ગયા. વાહ ભાઈ વાહ. ઓ સાદી વાતાવરણમાં ધંધો નહીં મૂકવાનો. ઉપાડ લીધી ગાડી, અધરો અધર ઉપાડ લીધી ગાડી હો, પણ કાયદેસર ઉપાડી. હું કેવું એલા તારે?
ધંધો નહીં મૂકવાનો. વરસાદ ગમે એવો પડે, ભલે ત્રણ ચાર થી પાંચ અઠવાડિયું ચાલુ જ રાખે, ધંધો ચાલુ રાખવાનો.
હા, ધંધો ચાલુ રહેવો જોઈએ ભાઈ, પૈસા તો આવવા જ જોઈએ, ગમે ત્યાંથી ભેગું કરી જ લેવાનું ભાઈ.
એ તો એમાં જ પૈસા મળે.
ધંધો મૂકવાનો નહીં. ઉપાડ લીધી અધરો અધર ગાડી ઉપાડ લીધી ક્યાંકથી. ખાડો ખાડામાં કરશે, કોક તો કરશે.
એ
હા, ધડમ ધડમ જમ્પિંગ જપાક થાય, જમ્પિંગ જપાક,
ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી.
જમ્પિંગ જપાક, જમ્પિંગ જપાક થાય. જો જો જો, એ ઘેરા ભાઈઓ એવું ચક્કા જામ કરી દીધું વચ્ચો વચ. એ જમ્પિંગ જપાક થાય.
એ આ હા, વરસાદના છોકરાઓને ઊંધા બેહાડે, પણ જાય ઊંધે માથે,
એ આ આ જો આવા વરસાદમાં છોકરાઓને ઊંધા બિહાડ્યા. બોલો પછી ખાડો બાડો આવે છે પડી જાય, પછી કે પડી ગયું.
જાય ઊંધે માથે.
જો જો ચંપલું તો પડી ગયું, જો ચંપલું પડી ગયું, જો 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 એ એ કહેતો તો ત્યાં પડી ગયું. લ્યો, અરે ઊંધા નો બિહાડો, આમાં ક્યાંક ક્યાંક પડી જાય ને ખબર એ નહીં પડે. ચંપલું પડી ગયું બીજા છોકરાનું, એ ઉતારો.
એ ઉતારો જો, હજી કઈ રહ્યા છીએ.
જો હજી કઈ રહ્યા ત્યાં ઉતાર્યો. બોલો એને. અને ખાડા ને બાડા જો ધબધબાટી બોલે, જમ્પિંગ જપાકો.
એ આ એ જો સ્પ્લેન્ડર જો.
એ હમણાં એકાદો કરશે, એ ઘૂસશે હમણાં ભાઈ.
એ હા,
મોટી મોટી ગાડી વાળે જમ્પિંગ જપા, એ એ એ એ ઘરી ગયો. જમ્પિંગ જપા, હા હા હા, ધબ ધબાટી બોલાવ્યો.
એ ઓલો માથે આવે છે.
મોજ પડે છે જોવાની, કાયદેસર મજા આવે છે. આવ્યું ને આવ્યું આ તો ઘડીક વાર ઉભા રહી ગયા જોવા. શું કેવું એલા, મજા આવી, મજા આવીને જોવાની.
ગાડી તો અડી જાય છે નીચે નીચે સુધી. મોજ પડી ગયેલા આમાં તો.
બહુ ખાડા જોવા પણ કરી જ જાય, ધુડુમ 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 કરે છે.
એ રિક્ષાની લાઈન છે, રિક્ષા લાઈન છે.
એ રિક્ષાની લાઈટ થઈ, રિક્ષાની લાઈટ થઈ. અલા એ કેટલીક રિક્ષા એ. અલા અહીંયા ઓલું ડેપો ખુલ્લું કે હું અચાનક એવું જ લાગે છે, ડેપો ખુલી ગયું લાગે. આમ જો આમ હોતી લાઈન થઈ, ઓ હોય એવડું ટ્રાફિક થયું પણ.
એ એ ફોન નહીં મૂકાયો.
એ એ એ ફોન નહીં મુકાય, ફોન નહીં મુકાય, ફોન ચાલુ રહે ભાઈ, ભલે ગમે એવો ખાડો આવે ને. જતા રહીએ હવે, બહુ થઈ ગયું હવે, હવે જઈએ.
બહુ બહુ ચાલો
હાલો ભાઈ હવે જઈએ. ટ્રાફિકમાં હલવાઈ ગયા છે અહીંયા જો ખાલી ચક્કા જામ, અમે વચ્ચો વચ હલવાના છે. અહીંયા ટ્રાફિક થઈ ગયું, ખુલ્લું લાગે છે. પકડતો પકડતો
ખુલ્લું હો ભાઈ, ધીમે ધીમે ગાડી મન ફાવે અહીંયા.
હવે તો આડી અવડી નાખી દો હવે ભાઈ.
ઉપાડી હો, ટ્રાફિક જોઈ શકો છો મિત્રો તમે.
ઉપાડી ઉપાડી
એલા ખાડો મેન છે, લેજે.
બાકાજી કી ધબધબાટી ધબધબાટી. એ નીકળી ગયા, નીકળી ગયા.
નીકળી ગયા.
લા યાર અહીંયા આગળ ટ્રાફિક આવી ગયું યાર. અહીંથી ગાડી રહી હતી, અહીંયા ટ્રાફિક આવ્યું.
અહીંયા ભૂંગળા આવી ગયા છે. જે આ રોડ ખોદાય તે એટલું ટ્રાફિક આવી ગયો થાય ને, નો છૂટકે આમાં નાખવી પડી.
એ નાખી જોઈએ આ બાજુથી નીકળ્યા હતા.
પેલા નહોતી નાખવી, હવે નાખવી પડશે. આ હું આ હું એ એ એ એ એ એ
અલા આવો રસ્તો હે, અલા આમાં જવું પડે. અલા અલા ધબધબાટી બોલી ગઈ. અલા ઓહો એ
ઓહો, લપસે નહીં ગાડી.
અલા લપસે નહીં.
એ
ઓય ઓય, આમ જો ખાલી ગારો જો, ગારો જો.
આ જોવો જોવો, આ ગારો જોવો, એ ગાડી લપટે છે કાયદેસર, કાયદેસર ગાડી લપટે છે.
કઈરી હો, કઈરી કઈરી કઈરી
આ જોવો તો ખરા, ગારો જોવો.
કઈરી એલા, માળ કાઢી એલા, એ માળ કાઢી, માળ કાઢી હો.
હા, માણ કાઢ્યો કાયદેસર, પીણ આવી ગયા.
પણ પીન આવી ગયા ખતરનાક. લહરતી હતી આખી ગાડી, ગારો હતો એટલે. પાછો પગ પગ ભરાઈ રે, હું પગ લપસે.
પગે નો મૂકે ને કે પગ લપસે.
આ આ ટ્રાફિક જો ખાલી, આ ટ્રાફિક જો.
જો જો ટ્રાફિક જો,
આ સામે હોતે ને સામે હોતે મોરે મોરો જો, મોરે મોરો.
બધા ઓય ઓન પાછા આવી ગયા છીએ દરિયામાં ભાઈ.
ક્યાંય જવાય એમ જ નથી, એટલે આમાં કરવું જ પડ્યું અમારે. હવે અમારે રસ્તો ગોતવો જોઈએ. ઓલા લોકો રસ્તો ગોત્યો ને એમ અમારે રસ્તો ગોતવો જોઈએ.
થોડા ઢાળ, થોડા ઢાળ.
અહીંથી રસ્તો ગોતવો જ જોઈએ અમારે.
દાદા રસ્તો કાઢ્યો હો.
દાદા દાદા મોરે મોરો સાઈડમાંથી કપાવી જોઈએ, વચ્ચે ન થાય નહીં નીકળાય આમાં. પણ આ તો આપણે કામ હતું જરીક એવું, એક નાનકડું શૂટિંગ બાકી હતું એટલે નીકળવું પડ્યું.
આ ગટરના ઢાંકણા અહીંયા અહીંયા આટા મારે, ગટર ખુલ્યું હોય
તરીને એવું લાગે, તરીને એવું લાગે છે અહીંયા, તરીને એવું.
તરીને એવું લાગે.
બોલો ઢાંકણા કરવા મળ્યા હો હવે ગટરના.
અને આ છોકરા હજી સ્કૂલે જવાની તૈયારી કરે છે.
સ્કૂલે હવે નો જવાય છોકરાઓ, રજા પડી ગયો રજા વરસાદમાં. હાલો હવે જઈએ હવે સીધા ઘેરે.
નિકોલ ડેવલપ થઈ તો ભાઈ. વાહ, કાળું પણ લઈ લીધો, કાળું પણ લઈ લીધો.
કાળુપાન લઈ લેજો. બોલો કાળુપા, કાળુપા સ્કૂલેથી છૂટી ગયા હો ભાઈ.
કાળું પર ઝૂમ કરી દે ભાઈ. મઢીની ખમણી.
મોટીની કમણી હો ભાઈ.
હા ભાઈ, તો રિક્ષાને રેનકોટ પહેરાવી દીધો, રિક્ષા ભીની ન આવી.
પેસેન્જરને કઈ તકલીફ ન પડવી. હલો મિત્ર, થોડીક શોપિંગ કરીને આવ્યા. જો ચંપલ ને બંપલ લીધું છે. આ ચંપલ હું ચોમાસાના સ્પેશિયલ ચંપલ ક્યાં રહ્યા, સ્પેશિયલ ચંપલ લહરે જ નહીં એવા. ઓલા પહેરતો નહીં લહરી જતા, અડધી પેની પૂગી જાય બોલો વરસાદમાં લપટો હોય ને તો બરોબર. એટલે આ સ્પેશિયલ થોડાક ચંપલ લેવા પડ્યા, થોડો ખર્ચો કરવો પડ્યો, એટલે થોડાક ચંપલ ને બંપલ ને નાની મોટી થોડી ખરીદી કરી. તો મિત્રો આજ માટે આટલું જ છે. જો વિડીયોમાં મજા પડી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.